તો ચર્ચા વડોદરા અને છોટાઉદેપુર બેઠકની કરવી છે અને આ બેઠક પર કઈ રીતનો મૂડ રહ્યો જનતાનો એ તો આપણે સાંભળ્યું, પણ વરિષ્ઠ પત્રકાર વશિષ્ઠ શુક્લા આપણી સાથે જોડાયેલા છે. વશિષ્ઠભાઈ, વડોદરામાં શું લાગી રહ્યું છે આ વખતે આપની આ બેઠક પર? શું કોઈ નવા જૂનીના સંકેત મળી રહ્યા છે? કારણ કે આ બેઠક સૌથી પહેલા એક ઉમેદવાર બદલાયા એટલે ચર્ચામાં આવી હતી. શું આ બેઠક પર કોઈ શક્યતા ખરી ચેન્જીસની?
ના, અત્યારે મને બિલકુલ એવું નથી લાગી રહ્યું, કારણ કે એ પાછળનું કારણ એ છે કે જ્યારે આપ કોઈ પણ વસ્તુ એચીવ કરવા માંગતા હોય તો નિશ્ચિતપણે એ પ્રકારની મહેનત પણ કરવી એટલી જ જરૂરી છે. હું આપને થોડુંક ફ્લેશબેકમાં લઈ જાઉં કે ઓગણીસો ને છન્નુંમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ જીતુ સુખડિયા એ કોંગ્રેસના ઉમેદવાર સામે સત્તર મતે હારે છે અને આ વડોદરા એક સમયે ઓગણીસો છન્નું પહેલાં પરંપરાગત બેઠક તરીકે પ્રસ્થાપિત હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી જયાબેન ઠક્કરને સતત ત્રણ ટર્મ માટે ઉતારે છે, પરંતુ પહેલીવાર જ્યારે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જયાબેન ઠક્કર ત્રણ લાખ સત્યાસી હજાર, ત્યારબાદ ઓગણીસો નવ્વાણુંમાં ત્રણ લાખ બાવીસ હજાર અને ત્યારબાદ ત્રણ લાખ સોળ હજાર મત મળે છે. એને કારણે ભારતીય જનતા પાર્ટી ખૂબ એલાર્મિંગ સિચ્યુએશનમાં આવી જાય છે અને તાબડતોડ ઉમેદવાર બદલાય છે. બાળુ શુક્લા બે હજાર નવમાં ચાર લાખ અઠ્ઠાવીસ હજાર મત મળે છે અને એને લઈને વડોદરા પ્રધાનમંત્રીના કેન્ડિડેટ, પ્રાઇમ મિનિસ્ટર કેન્ડિડેટ માટે એ સેફેસ્ટ સીટ બને છે અને પ્રધાનમંત્રી એ પોણા નવ લાખ મત મેળવે છે આ જ વડોદરા બેઠક ઉપરથી. અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ક્યારેય પાછું વળીને જોતી નથી. પરંતુ આ જે સતત જે ગ્રાફ છે એમાંથી ભારતીય જનતા પાર્ટીએ પદાર્થ પાઠ શીખ્યો. કોઈપણ રાજકીય પાર્ટી માટે એન્ડ ઓફ the day જે આઉટકમ છે કે જે રિઝલ્ટ છે એ એનું પેરામીટર છે, પરંતુ જ્યારે વોટ ડિક્લાઇન થતા હતા, વોટ બિલકુલ વોટ શેર ઘટી રહ્યો હતો, ત્યારે પાર્ટીએ તાબડતોડ પ્લાન બી એક્ઝિક્યુટ કર્યો.